શ્રી ગણેશાય નમઃ. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય જય જોગ માયા ખોડિયાર, આદ્ય શક્તિનો તું અવતાર, વંદન કરીએ વારંવાર, કૃપા કરો ને મા ખોડિયાર, કૃપા કરો ને મા ખોડિયાર. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છે મહાસુદ અષ્ટમી એટલે માં આઈ શ્રી મહામાયા જોગમાયા ખોડિયાર માતાની જન્મ જયંતી વિશે. મિત્રો, આજે આપણે ખોડિયાર માતાના જન્મ દિવસ નિમિત્તે તેમની જન્મકથા મહિમા સાંભળીશું. જો તમને આ વાર્તા પસંદ આવે તો કમેન્ટ બોક્સમાં જય આઈ શ્રી ખોડિયાર અવશ્ય લખો. શક્તિ તણો ખોડિયાર માતા જાગતી જોગમાયા કહેવાય છે. આ મહામાસની સુદ પક્ષની અષ્ટમી તિથિએ માતા ખોડિયાર માતાનો જન્મ થયો હતો. માટે આ દિવસે ભક્તો ખોડિયાર માતાના મંદિરે જઈ ખોડિયાર માનો ઉત્સવ મનાવે છે, યજ્ઞો કરે છે, પ્રાર્થના કરી આશીર્વાદ મેળવે છે. માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે આજના દિવસે માની જન્મકથા મહિમા સાંભળે છે, ચાલીસા પાઠ સ્તુતિ કરાય છે. શુભ અને મંગલકારી આ અષ્ટમી તિથિ માતાને ઘણી પ્રિય છે અને અત્યારે ગુપ્ત નવરાત્રિ પણ ચાલે છે. માતાને પ્રસન્ન કરવા માટે અને કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તો શ્રીફળ, ચુંદડી, નૈવેદ્ય, પ્રસાદ ધરાવે છે, લાપસી સુખડી ધરાવે છે અને માતાના અસીમ આશીર્વાદ મેળવે છે. હવે આપણે જાણીએ કે ખોડિયાર માતાએ ક્યાં, ક્યારે અને શા માટે જન્મ લીધો હતો. તો ભાવનગરના બોટાદ તાલુકામાં રોહિસાળ ગ્રામ્ય વિસ્તારમાં મામડ નામક એક ચારણ નિવાસ કરતો હતો. આ ચારણ માલધારીપણું કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. આ ચારણ પુત્ર પર માતા સરસ્વતીની અસીમ મહેરબાની હતી. આ ચારણની જીભ ઉપર સ્વયંભૂ માતા સરસ્વતીનો વાસ હોવાને લીધે વલ્લભીપુરના મહારાજ શીલાદિત્યનો તે સૌથી પ્રિય હતો તથા રાજ દરબારમાં સૌને તે મામળદેવ તરીકે બોલાવતા હતા. આ મામળદેવના પત્ની દેવળબા ખૂબ જ ધાર્મિક વૃત્તિના હતા. એમના ઘરમાં લક્ષ્મી માતા સદાયને માટે બિરાજમાન રહેતા, પરંતુ મામળદેવને મળતા અધિક માન સન્માનથી ઘણા લોકો ખુશ ન હતા તથા એમના મનમાં મામળદેવ પ્રત્યે દ્વેષની લાગણી ઉદ્ભવતી હતી. એક સમય એવું બન્યું કે દ્વેષીલા વ્યક્તિઓએ રાજાના મનમાં ઠસાવી દીધું કે મામળદેવ નિઃસંતાન છે, એ રાજ્ય માટે અહિતકારી છે તથા તેના નજીક રહેવાથી રાજ્ય ગુમાવી બેસશે. મહારાજ આ લોકોની વાતમાં ફસાઈને મામળને રાજસભામાંથી ધુતકારી મૂક્યો. આ દ્રશ્ય મામળથી સહન ન થતું. આ ઘટના બાદ બધા લોકો તેને મેણા ટોણા મારતા હતા.
મામળ આ અસહ્ય ઘટનાનું વિવરણ જોઈને પોતાની અર્ધાંગિનીને જણાવે છે. મામળ આ કડવા વ્યવહારી સહન ન કરતો. અંતે તે પોતાની મૂંઝવણ લઈને મહાદેવના મંદિરે પહોંચે છે. ત્યાં જઈને મહાદેવના ચરણોમાં પોતાનું મસ્તક નમાવી દ્રઢ નિર્ણય લે છે કે જો તેની વિનંતી પ્રભુ નહીં સ્વીકારે તો તે પોતાનું શીશ ભગવાનના ચરણોમાં સમર્પિત કરી દેશે. આ જ ઘડીથી ભગવાનની અનન્ય ભક્તિમાં ડૂબી જાય છે. પરંતુ આટલી ઘોર તપસ્યા કરવા છતાં પણ તેને કોઈ ફળની પ્રાપ્તિ થતી નથી. માટે તે કટારથી પોતાનું શીશ પ્રભુના ચરણોમાં અર્પણ કરવા જાય છે. એટલામાં જ પ્રભુ મહાદેવ તેમની ભક્તિથી ખુશ થઈને જણાવે છે કે પાતાળ લોકના નાગદેવતાની 7 પુત્રી અને એક નાગપુત્ર તમારે ત્યાં જન્મ લેશે. પ્રભુના આ વચનો સાંભળી મામળદેવ પ્રસન્ન મુખે પોતાના ઘેર પરત ફરે છે તથા તેમની પત્નીને આ આખા પ્રસંગ વિશે જણાવે છે. પ્રભુ મહાદેવના આદેશ મુજબ મહાસુદ આઠમને રવિવારના શુભ દિવસે 8 પારણામાં 7 નાગપુત્રીઓ અને એક નાગપુત્રનો જન્મ થયો. આ 7 પુત્રીઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાંસાઈ, ભગવતી, જગદંબા, જાનબાઈ અને પુત્ર મેરલદેવ. આ બાળકોના જન્મના સમાચાર સાંભળી આખું રોહિશાળા ગામ ખુશખુશાલ થઈ ગયું. હવે આપણે જાણીએ કે માતા ખોડિયારનું નામ જાનબાઈમાંથી ખોડીયાર માતા કેવી રીતે પડ્યું. એક વખત મામળદેવના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે ડંખ માર્યો, જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાતેય બહેનોના જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા. તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી ના કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચે તેમ છે. અમૃતનો કુંભ લાવવો જ જોઈએ. આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા. તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ વાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી. આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈ ગઈ ને? કેમ આમ ધીમે ધીમે ચાલે છે? ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી. તેથી તેમનું વાહન પણ મગર જ છે.
જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેમનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી તેમને લોકો ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા. આજે પણ ખોડિયાર માતાના બધા જ ધર્મ સ્થાનો પર ખોડિયાર જયંતી ઉજવાય છે. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના સાંગણવા ગામના પાદરે જોગમાયામાં ખોડિયાર માતાનું સમાધિ સ્થાન છે. ગામમાં આવેલ પ્રાચીન દરવાજા પાસે માં ખોડિયારનો પાળિયો છે. રાજકોટ જિલ્લાના કાગવડ ખાતે ખોડિયાર માતાનું વિશાળ મંદિર છે, જે યાત્રાનું પવિત્ર ધામ છે. દરરોજ અસંખ્ય યાત્રાળુઓ આ પવિત્ર સ્થાનની મુલાકાત લે છે. આદ્ય શક્તિ જોગમાયા પરચાધારી માં ખોડિયાર સૌની મનોકામના પૂરી કરનાર અત્યંત દયાળુ માતા છે. માઈ ભક્તો માના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દર વર્ષે માં ખોડિયારની જન્મ જયંતી ખૂબ ધામધૂમથી અને ભક્તિભાવથી માના મંદિરોમાં અને સ્થાનકોમાં ઉજવવામાં આવે છે. આપણે મહાસુદ આઠમના દિવસે માતા ખોડિયારના જન્મ જયંતી ઉજવીને માની કૃપા અને આશીર્વાદ મેળવીશું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા સગા સંબંધીઓ સાથે આ વિડીયોને શેર કરજો.